SURATના UNN વિસ્તારમાં મોડી રાત્રે બે MUSLIM જૂથો વચ્ચે PATHARMARO. મોહમ્મદી નગરમાં જૂથો સામસામે આવતા પોલીસે ગુનો નોંધી 17ની અટકાયત કરી. મોહમ્મદ સાહેબ અને શકીલ બિન હનીફના અનુયાયીઓ વચ્ચે ઝઘડો થયો હતો. SURATના UNN વિસ્તારમાં રવિવારે મોડી રાત્રે MUSLIM સમાજના બે જૂથો વચ્ચે PATHARMARAની ઘટના બની હતી, જેને લઈ પોલીસે તાત્કાલિક દોડી જઈ ગુનો નોંધી બંને જૂથોના લોકોની અટકાયત કરી હતી. આ ઘટના UNNના મોહમ્મદી નગરમાં બની હતી, જ્યાં MUSLIM સમાજના બે જૂથો વચ્ચે સામસામે PATHARMARO થયો હતો. મળતી માહિતી મુજબ, મોહમ્મદ સાહેબને માનનારાઓ અને શકીલ બિન હનીફને માનનારાઓ વચ્ચે થયેલા ઝઘડા બાદ બંને જૂથો સામસામે આવી ગયા હતા. PATHARMARO શરૂ થતાં જ પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. પોલીસે આ મામલે રાયોટિંગનો ગુનો નોંધી બંને જૂથોના 17 જેટલા લોકોની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનાને કારણે વિસ્તારમાં તંગદિલીનો માહોલ જોવા મળ્યો હતો.
ગઈકાલ રોજ તારીખ 12 જુલાઈ 2025ના રોજ રાત્રિના લગભગ 10, 10:30ના સુમારે ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં આવેલ ઉનમાં આવેલ ભીંડી બજાર વિસ્તારમાં મદરેસા અનવરે મહેમૂદ તથા શકીલ બિન હનીફના અનુયાયીઓ વચ્ચે ઇસ્લામિક માન્યતાઓને લઈને વિવાદ થયો હતો. આ બનાવની વિગત એવી છે કે ભીંડી બજારમાં આવેલ બાલકૃષ્ણ રો હાઉસમાં રહેતા શકીલ બિન હનીફના અનુયાયીઓ, કે જે આ વિસ્તારમાં ભાડાના મકાનમાં રહે છે, તેઓએ ટીપુ નામના એક શખ્સને પોતાના નિવાસસ્થાને લાવીને તેઓને પોતાની માન્યતા અંગે સમજણ આપી રહ્યા હતા એવી આશંકામાં બંને પક્ષો વચ્ચે સંઘર્ષનો બનાવ બનવા પામ્યો હતો. આ અંગે ભેસ્તાન પોલીસ સ્ટેશનને માહિતી મળતા આઈ ડિવિઝન વિસ્તારના તેમજ ઝોન 6 વિસ્તારના અન્ય પોલીસ સ્ટેશનની તમામ પોલીસ અત્રે બનાવના સ્થળે પહોંચી ગઈ હતી તથા વિસ્તારને કોર્ડન કરી લેવામાં આવ્યો હતો અને આ બનાવમાં બંને પક્ષો પર એફઆઈઆર દાખલ કરવામાં આવી છે, જેમાં ભેસ્તાન પોલીસ સ્ટેશન એફઆઈઆર નંબર 863 તેમજ 864માં બીએનએસની વિવિધ કલમો કે જેમાં રાયોટિંગ, મારામારી તેમજ બિગાડની કલમોનો સમાવેશ થાય છે અને એ ઉપરાંત જીપી એક્ટ 135 પણ દાખલ કરવામાં આવી છે. તેમજ બંને પક્ષે લગભગ 15 જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં શકીલ બિન હનીફના લગભગ 7 જેટલા અનુયાયીઓ અને તેમજ અનવરે મહેમૂદ મદ્રેસાના લગભગ 10 જેટલા અનુયાયીઓની ધરપકડ કરવામાં આવી છે.